હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની ભરતીની માહિતી લઈને આવ્યા છીએ, જેમાં Panjab National Bank દ્વારા એક સરસ મજાની ભરતી કરવામાં આવી રહી છે, જેમાં કુલ 750 જગ્યા છે. તેમાં ગુજરાતમાં 95 જગ્યા પર ભરતી થવાની છે અને સારો એવા પગાર મળવા પાત્ર છે. તો આપણે આ ભરતી શું છે તેની માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને આગળ શેર કરવો અને લાઇક કરવો, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો શું છે આ ભરતીની માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ. હવે મિત્રો, આપણે આ ભરતીની માહિતી મેળવીએ તો કે આ ભરતીનું નામ છે બીએલઓ ઓફિસર, એટલે કે લોકલ બેંક ઓફિસરની જગ્યા છે, જેમાં ટોટલ 750 જગ્યા પર ભરતી થવાની છે. અને પગારની વાત કરીએ તો કે સ્ટાર્ટિંગ તમારો પગાર 48,480 પગાર રહેવાનો છે, જે તમારો બેઝિક પગાર છે અને તેમાં ભથ્થા બધું એડ થઈ અને પગાર આશરે તમારો 65થી 70 હજાર જેવો પગાર તમને મળવાપાત્ર થશે. અને આ પગાર તમને જે આપણે સાતમું પગાર પંચ છે તે મુજબ મળવાપાત્ર થશે, તો આઠમા પગાર પંચ મુજબ તે પગારમાં પણ તમારો વધારો થઈ શકે છે. હવે મિત્રો, જે આ ભરતી છે એ એલઓબીની, તેમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ 3/11/2025ના રોજ ચાલુ થઈ ગયું છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 23/11/2025. અને મિત્રો, હવે આ જે ભરતી છે તેની ઓનલાઈન ટેસ્ટની સંભવિત તારીખ ડિસેમ્બર 2025 કે જાન્યુઆરી 2026, બેમાંથી ગમે ત્યારે ઓનલાઈન એક્ઝામ લઈ શકે છે, તેની ખાસ નોંધ લેવી. હવે મિત્રો, આ ભરતીમાં જે 750 જગ્યા ઉપર ભરતી થવાની છે તેમાં સ્ટેટ વાઇઝ આપણે વેકેન્સીમાં જોઈએ તો ગુજરાતમાં ટોટલ 95 જગ્યા ઉપર આ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. હવે મિત્રો, આ ભરતી માટે આપણે વયમર્યાદાની વાત કરીએ તો તમારી વયમર્યાદા 20 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધુ ન થવી જોઈએ. અને મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો કે તમે ગ્રેજ્યુએશન, કોઈ પણ તમે ગ્રેજ્યુએશનનો કોર્સ કરેલ હશે તો ચાલશે, એટલે કે તમારે ગ્રેજ્યુએશન પૂર્ણ થયેલું હોવું જોઈએ.
તો મિત્રો, જો તમારી વયમર્યાદા 30 વર્ષથી વધુ હોય અને તમે જો આ ભરતીમાં ફોર્મ ભરાવા માંગતા હો તો સરકારશ્રી દ્વારા તમને કેટલીક વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવી છે. જે આપણે ડિસ્પ્લે પર બતાવેલ કોષ્ટક છે તેમાં તમને જે કેટેગરી એ તમને લાગુ પડતી હોય તે કેટેગરી વાઇઝ તમને એજ રિલેક્સેશન મળવા પાત્ર છે, તો એક ફેર જોઈ લેવું. હવે મિત્રો, આ ભરતી માટે તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે અને જે ફી તમને નોન રિફંડેબલ હશે. તો આ ભરતીમાં હવે તમારે કેટલી ફી ભરવાની છે? તો કે એસસી ઉમેદવાર છે, એસટી, પીડબ્લ્યુબીડી કેટેગરીના જેટલા પણ ઉમેદવાર છે તેને 50 રૂપિયા ફી અરજી ફી ભરવાની રહેશે અને પ્લસ જીએસટી 18% એમ મળીને 59 રૂપિયા તમારો જે એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેશે. અને બાકી બધા જે કેન્ડિડેટ છે તેને 1000 રૂપિયા એપ્લિકેશન ફી અને પ્લસ જીએસટી તેમ મળી અને 1180 રૂપિયા તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેશે. મિત્રો, આ ભરતી માટે કેટલાક એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તેની વાત કરીએ તો કે આ ભરતી ઓનલી ફોર વન સ્ટેટ એટલે કે એક જ રાજ્ય માટે છે, એટલે કે તમે જે રાજ્યમાં તમે ફોર્મ ભરશો તે જ રાજ્યમાં તમને નોકરી મળવા પાત્ર છે. તો ખાસ એક એ જ આ ક્રાઇટેરિયા તમારે વધુ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને હા મિત્રો, જે રાજ્યમાં તમે ફોર્મ ભરાવો છો તેની સ્પેસિફિક જે લેંગ્વેજ છે તે તમને આવડતી હોવી જોઈએ, તો ખાસ એનું ધ્યાન રાખવું કે તમને જે લેંગ્વેજ આવડતી હોય તે જ રાજ્યમાં તમારે ફોર્મ ભરાવવું. હવે મિત્રો, આ ભરતી માટે તમારે એક્સપિરિયન્સ પણ માગેલો છે. જેમાં એક્સપિરિયન્સની વાત કરીએ તો કે તમારો એક વર્ષનો અનુભવ તમારે જે રિજનલ રૂરલ બેંક હોય છે તેનો તમે જો એમાં વર્ક કરતા હોય તો એક વર્ષનો એનો અનુભવ હોવો જોઈએ, અથવા તો તમારે જે શિડ્યુલ કોમર્શિયલ બેંક છે તેનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. તો ખાસ એક આની નોંધ લેવી, આમાં તમારે એક્સપિરિયન્સ પણ માગેલો છે. હવે મિત્રો, આ ભરતીમાં તમારી સિલેક્શન પ્રોસેસ કેવી રીતના રહેશે? તો તેમાં ચાર સ્ટેજમાં તમારું સિલેક્શન પ્રોસેસ રહેશે. જેમાં પ્રથમ તમારે ઓનલાઈન રિટન ટેસ્ટ આપવાનું રહેશે, પછી બીજામાં તમારે સ્ક્રીનિંગ રહેશે તે આપવાનું રહેશે, ચોથામાં લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ આપવાનું રહેશે અને ત્રીજામાં જે આપણે લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ છે અને ચોથામાં તમારે પર્સનલ ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. તે મુજબ તમારું સિલેક્શન પ્રોસેસ રહેશે. હવે તેમાં જે આપણે પહેલાં ઓનલાઈન રિટન ટેસ્ટ છે તેની વાત કરીએ તો તેમાં તમારે પાંચ સબ્જેક્ટ આવશે, જેમાં તમારે એક્ઝામ જે રિટન એક્ઝામ આવશે તે આપવાની રહેશે અને તેમાં રિઝનિંગ અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ છે એના 25 ક્વેશ્ચન રહેશે અને મેક્સિમમ માર્ક પણ 25 છે અને સેક્શનનું ડ્યુરેશન તમારે 35 મિનિટ રહેશે, એટલે કે જે તમારે રિઝનિંગ છે તે 35 મિનિટમાં પૂરું કરવાનું રહેશે અને 25 ગુણ રહેશે.
તેવી જ રીતના ડેટા એનાલિસિસ અને ઇન્ટરપ્રિટેશન છે તેના પણ 25 ગુણ રહેશે, તેના 25 માર્ક અને તેના માટે તમને 35 મિનિટ મળવાપાત્ર થશે. પછી ઇંગ્લિશ લેંગ્વેજ છે તેના પણ 25 ગુણ, 25 માર્ક અને 25 મિનિટ તમને તેના માટે આપવામાં આવશે. પછી છે આપણે કોમ્પિટિટિવ એપ્ટિટ્યૂડ, જે તમારે 25 ક્વેશ્ચન, 25 માર્ક અને 35 મિનિટ તમને એના માટે આપવામાં આવશે. અને એક છે જનરલ ઇકોનોમી અને બેન્કિંગ અવેરનેસ, જેના 50 ક્વેશ્ચન છે, 50 માર્ક અને 50 મિનિટ તમને તેના માટે આપવામાં આવશે. તો આ તમારો સિલેબસ રહેશે. હવે મિત્રો, જો તમે ઓનલાઈન રિટન ટેસ્ટ પાસ કરી લો તો તમારે બીજું એક્ઝામ એટલે કે સ્ક્રીનિંગ આપવાની રહેશે. સ્ક્રીનિંગમાં બીજું કંઈ નહીં, પણ તમારે લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ આપવાની રહેશે કે તમે જે સ્ટેટમાંથી તમે ફોર્મ ભર્યું છે તે સ્ટેટની તમને લેંગ્વેજ આવડે છે કે નથી આવડતી, તેના માટેની એક સ્ક્રીનિંગ ટેસ્ટ હશે. મિત્રો, આપણે જે લોકલ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ જે ત્રીજું તમારે એક્ઝામ આપવાની રહેશે, હવે તેમાં તમારે 12, 10 અને 12 સ્ટાન્ડર્ડ સુધીની તમારે લેંગ્વેજ છે, લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ છે તે આપવાની રહેશે. તો એનું પણ એક ખાસ નોંધ લેવી. અને ચોથું એક્ઝામ તમારે પર્સનલ ઇન્ટરવ્યૂ છે, તો તે તમારે 10 અને 12 સ્ટાન્ડર્ડ સુધીની જ રહેશે, તેનાથી વધુ નહીં રહે. એટલે એમાં કોઈ વધારે ગભરાવાનું નહીં. તમારે 12 સુધીના લેવલનું તમારે ઇન્ટરવ્યૂ તેમાં બધું પૂછવામાં આવશે, એટલે એનું ખાસ નોંધ લેવી. હવે મિત્રો, આ ભરતીમાં આપણે એક્ઝામ સેન્ટરની વાત કરીએ તો કે ગુજરાતમાં આપણે અહેમદાબાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત, વડોદરા, મહેસાણા અને આણંદ એટલા એક્ઝામ સેન્ટર ફાળવવામાં આવેલા છે. તો મિત્રો, આશા છે કે આ ભરતીને લગતી સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો દ્વારા મળી ગઈ હશે. અને જો તમે આ ભરતીને લગતી વધુ કોઈ માહિતી મેળવવા માંગતા હોય તો આપણે ડિસ્પ્લે પર બતાવેલ અમારા ટેલિગ્રામ ચેનલ પર તમને તેની ઓફિશિયલ નોટિફિકેશન મળી જશે. અને જો તમે અમારા ટેલિગ્રામ ચેનલમાં જોડાવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપેલી છે અને ડિસ્પ્લે પર લોગો આપેલો છે, એવી રીતના તમે સર્ચ કરીને જોઈન કરી શકો છો. અને આવી જ અવનવી માહિતી માટે અમારા જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેમાં તમે ફોલો કરી શકો છો. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.